તાઇવાનમાં બુધવારે વહેલી સવારે શક્તિશાળી ધરતીકંપ આવ્યો છે અને અમેરિકી ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ અનુસાર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ સાત માપવામાં આવી છે. તાઇવાનમાં છેલ્લા પચીસ વર્ષ બાદ આટલો પ્રચંડ ભૂકંપ આવ્યો હતો. ભૂકંપના આંચકાથી શહેરના અનેક હિસ્સાથી વીજળી ચાલી ગઈ હતી અને ભૂકંપને લીધે લોકો રીતસરના ઘર બહાર દોડી ગયા હતા. ભૂકંપને લીધે દક્ષિણી જાપાન અને ફિલિપાઇન્સના દ્વીપો માટે સુનામીની ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે અને પૂર્વ તાઇવાનમાં અનેક ઇમારતો ધરાશાયી થતા શહેરમાં કાટમાળ અને નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. લોકો ડરના માર્યા રસ્તા ઉપર આવી જઈને મદદ માટે રાહ જોઈ રહ્યા હતા. જોકે પ્રાથમિક માહિતી અનુસાર જાનહાનિના અહેવાલ નથી. એક રિપોર્ટ અનુસાર તાઇવાનના વીજળી ઓપરેટરના જણાવ્યા પ્રમાણે ભૂકંપના તેજ આંચકાને લીધે અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. સમગ્ર તાઇવાનમાં સિત્યાસી હજારથી વધુ લોકો વીજળી વગર રહેવા મજબૂર બન્યા છે. જોકે જાપાનના હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે ભૂકંપના આંચકા આશરે એક અઠવાડિયા સુધી આવતા રહેશે, જેથી એલર્ટ રહેવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. ફાયર, પોલીસ અને વહીવટીતંત્ર વીજળી અને કાટમાળ ખસેડવામાં પૂરજોશમાં કાર્યવાહી હાથ ધરી હતી.